આંતરરાષ્ટ્રીય બોર્ડર સુધી પહોંચી ગયેલ બીહારી શખ્સ વિશે બાલાસર ઈન્ચાર્જ P.I સાથે કચ્છ કેર TV ન્યૂઝની ટેલિફોનિક વાતચીતમાં થયો મોટો ખુલાસો. રાપર તાલુકાના લોધરાણીથી આંતરરાષ્ટ્રીય બોર્ડર સુધી પહોંચી ગયેલા બિહારી શખ્સ વિશે બાલાસર ઈન્ચાર્જ P.I સાથે કચ્છ કેર TV ન્યૂઝની ટેલિફોનિક વાતચીતમાં થયો મોટો ખુલાસો. જો કે પોલીસે તમામ ક્ષેત્રે તપાસ ચાલુ રાખીને આવનાર ઈસમના ઈરાદાઓનો તાગ મેળવવા માટે સર્વગ્રાહી તપાસ ચાલુ રાખી છે.
નમસ્કાર દવે સાહેબ.
નમસ્કાર.
સાહેબ, કચ્છ કેર TV ન્યૂઝમાંથી ઘનશ્યામ બારોટ બોલું છું.
હા, બોલો બોલો.
સાહેબ, આપણે બેલા બોર્ડર ઉપરથી કોઈક આપણી આંતરરાષ્ટ્રીય બોર્ડર પાર કરતા એક વ્યક્તિને પકડી અને બાલાસર પોલીસને બીએસએફ દ્વારા જે મૂકવામાં આવ્યો, એ આખો બનાવ શું હતો સાહેબ?
હા હા. બનાવ પછી પ્રેસમાં આવ્યો એ જ છે કે એ આવ્યો તો અહીંયા જે પેલું શું કહેવાય, લોધરાણી દરગાહ છે ને, ત્યાં કંઈક મન્નત માનવા દર્શન કરવા.
જી.
અને પછી એનું એવું કેવું છે કે હું પાછો જતો હતો એટલે હું રસ્તો ભટકી ગયો હતો, બીજા રસ્તે ચાલી ગયો અને ચાલતા ચાલતા હું આગળ ને આગળ નીકળી ગયો.
બરાબર. પણ સાહેબ, આ ઠેઠ આ ક્યાંથી આમ આવ્યો તો લગભગ પરપ્રાંતિ?
બિહારથી, બિહાર આપણો પ્રાંત બિહારથી.
તો સાહેબ, બિહાર સુધી તો મારી વાત સાંભળો, આપણા તાલુકાને પૂરાને ખબર નથી કે અહીંયા કોઈ આવી.
હા, એને નેટમાં નેટ નેટ કે મેં તને કેવી રીતે ખબર પડી કે નેટમાં એને સર્ચ મારેલું હતું કે અહીંયા આવી દરગાહ છે ને અહીંયા મન્નત માંગવાની ને એવું.
હા હા,
એટલે અગાઉ રાજકોટ આવેલો છે, રાજકોટ પહેલા કામે કરતો હતો.
બરાબર
આ વખતે રાજકોટ આવ્યો હતો, રાજકોટથી પછી શામખડી આવ્યો, શામખડીથી રાપર આવ્યો.
બરાબર. એટલે મતલબ કે એણે નેટનો ઉપયોગ કરી અને બોર્ડર સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો એમ.
હા હા, અહીંયા સુધી આવી ગયો, પછી આગળ તો
જે રસ્તે સાહેબ એ આવ્યો એ રસ્તે, કારણ કે આ સમજી લો કે લોધરાણી ગામના એક વચ્ચે તુરડી નદી આવે, એનાથી બાજુ દરગાહ છે. એ આપણે લગભગ તાલુકો આખો પંખેરા પીરના નામથી એ દરગાહને જાણે.
હા હા, પંખેડા પીરના. હા હા હા
બરાબર સાહેબ? તો એ રસ્તો તો પાછો આમ પરત ફરવા માટે ઈઝી હતો, તો એ પાછો ઠેઠ કુડા જામ પર બોર્ડર ને આ ને તે, એટલે ક્યાંક સાહેબ એના ઈરાદાને આપણે હારો તો ના જ લેખી શકીએ.
હા, એટલે આ ના લખી આપણે એ દિશામાં તપાસ કરતા, પણ એને તપાસ કરતા પૂછ્યું તો કે એ કે હું એક ઘરેથી કંઈક ઝઘડીને આવ્યો હતો અને એના બાપાનો મેસેજ આવેલો છે, તું ભાઈ પાછો આવી જા, તું ફોન ઉપાડ, મમ્મી પપ્પાના મા બાપને કેમ માન, એ બધા મેસેજ આવેલા છે.
જી. હમ.
એટલે હું એ ઘરેથી કંઈક રિસાઈને આવેલો હતો ને એને કંઈક જગ્યા ગોતતો હતો.
સાહેબ, કેવડી ઉંમર હશે સાહેબ, એની ઉંમર કેવડી હશે?
શાંતિ 21 વર્ષનો.
તો મતલબ કે સાહેબ ઈ સગીર વયનો નથી, બરાબર સમજદાર માણસ છે. 21 વર્ષે તો મારાને મતદાન કરવાનો.
હા, સમજદાર તો ભણેલો ભણેલો ગણેલો આમ તો હોશિયાર માણસ છે.
તો સાહેબ, ક્યાંક ને ક્યાંક આ વ્યક્તિ સાથી હોય એવું મને તમે જે વાત કરો એના માથેથી લાગે.
ના, સાતી રીત બધી દિશામાં અમે તપાસ કરી, પૂછતાછ ચાલુ જ છે હજી. પણ એને એ ઘરથી રિસાઈને ઝઘડીને આવેલો ને અને કોઈ એવી એકાંત જગ્યા ગોતતો હતો કે જ્યાં એ પોતાનો સમય થોડો કાઢી શકે.
જી સર.
કે હું એવી જગ્યા ગોતતો હતો, ગોતતો ગોતતો કે હું રણમાં પહોંચી ગયો, પછી રણમાંથી હું આગળ ક્યાં નીકળી ગયો મને ખુદને નહીં. સામેથી બીએસએફમાં ગયો છે પાણી પીવા માટે, જમવા માંગવા માટે.
બરાબર.
ત્યાં એને દેખાણું ને કંઈક જ્યાં પાણી મળે એમ હોય, એટલે સામેથી ત્યાં ગયેલો છે.
જી જી જી. એટલે મતલબ કે તો એનો મતલબ એને કોઈ બોર્ડર ક્રોસ કરવાની કે આ કોઈ આમ તો તમે.
ના, અત્યારે અમારી તપાસમાં એવું નથી લાગતું, છતાં તપાસ ચાલુ છે. એની બધી એંગલથી તપાસ કરીએ છીએ.
જી સાહેબ.
હાલ સુધી તો એવું કંઈ આવ્યું નથી. એની તમામ તપાસ પૂછતાછ કરી લીધી છે.
જી જી સાહેબ, thank યુ સાહેબ, કચ્છ કેર ટીવી ન્યૂઝથી વાત કરવા બદલ.
હા હા હા.
જી સાહેબ, thank you, આભાર.